નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
મહાકુંભ 2025માં 9 ફેબ્રુઆરી સુધીમાં કુલ 43 કરોડથી વધુ શ્રદ્ધાળુઓએ અમૃત સ્નાન કર્યું. પ્રયાગરાજમાં ભારે ટ્રાફિક જામ, યુપી સરકારે ADG અમિતાભ યશને મોકલ્યા. તમિલનાડુના ત્રિચી ખાતે શ્રી રંગનાથ સ્વામી મંદિરમાં થાઈ કાર ફેસ્ટિવલમાં મોટી સંખ્યામાં ભક્તોએ ભાગ લીધો. નાણામંત્રી નિર્મલા સીતારમણ આવતીકાલે સાંજે લોકસભામાં બજેટ પર જવાબ આપશે. મધ્યપ્રદેશમાં પોતાના અંગદાન કરનારાઓને રાજ્ય સન્માન આપવામાં આવશે, CM મોહન યાદવે જાહેરાત કરી. પ્રયાગરાજમાં મહાકુંભ માટે રેલવે વિભાગની ખાસ તૈયારી, દેશભરમાંથી ટ્રેનો દોડાવવામાં આવી રહી છે. ગઈકાલે 12 લાખથી વધુ શ્રદ્ધાળુઓએ સુવિધા આપવામાં આવી. પ્રયાગ સ્ટેશનેથી રેકોર્ડ 330 ટ્રેનો દોડાવવામાં આવી. વડાપ્રધાન narendra modi ફ્રાન્સ અને અમેરિકાના પ્રવાસ માટે રવાના થયા. વડાપ્રધાન મોદી એઆઈ એક્શન સમિટમાં ભાગ લેશે. ahmdabadમાં ચિમનભાઈ પટેલ બ્રિજને રૂપિયા 267 કરોડના ખર્ચે બનાવવામાં આવશે 3 લેન ઓવરબ્રિજ. RTO સર્કલથી સાબરમતી ચાંદખેડા તરફ જતા ચિમનભાઈ પટેલ રેલવે ઓવરબ્રિજ પર ઘટશે ટ્રાફિકનું ભારણ.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.